નમસ્કાર, હેમાંગ રાવલના જય સિયારામ. તારીખ બાવીસ જાન્યુઆરીના રોજ ભગવાન શ્રી રામની મૂર્તિનું જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે અને આ પવિત્ર દિવસ છે, ત્યારે ભગવાન રામ એ માત્ર સનાતન ધર્મના એકમાત્ર ઓળખ નથી, પરંતુ સમગ્ર ભારતીય સંસ્કૃતિની એક ઓળખ છે. અને આ ભગવાન રામ જે છે એ વિષ્ણુના સાતમા અવતાર છે. વિષ્ણુના છઠ્ઠા અવતાર જેમ ભગવાન પરશુરામ હતા, એમ દસ અવતારમાંના મર્યાદા પુરુષોત્તમ એ ભગવાન રામ એ વિષ્ણુના સાતમા અવતાર છે. ભગવાન રામને આજે આપણે મંદિર જે બની રહ્યું છે એના વધામણા પણ કરીએ છીએ અને સાથે સાથે આ કળિયુગની અંદર વિષ્ણુ સહસ્ત્ર નામનો જે પાઠ છે એ પાઠ કરવાથી ભવ ભવના જે દુઃખ છે એ આ કળિયુગની અંદર નાશ પામે છે. તો આ વિષ્ણુ સહસ્ત્ર સ્ત્રોત આજે હું આપની સમક્ષ રજૂ કરી રહ્યો છું. હરિઓમ. અંત વિનાના હજારો સ્વરૂપવાળા, હજારો ચરણ મસ્તક સાથળ અને બાહુવાળા પરમાત્મા તમને નમસ્કાર હો. હજારો નામવાળા અને હજાર કોટી યુગને ધારણ કરનાર એવા શાશ્વત બ્રહ્મપુરુષને નમસ્તે હો. જેની નાભીમાં કમળ એવા ભગવાન વિષ્ણુને નમસ્કાર હો. જલમાં શયન કરનાર શ્રી વિષ્ણુ ભગવાનને નમસ્કાર હો. હે કેશવ, હે વાસુદેવ, આપને નમસ્કાર હો. જે વાસુદેવની વાસનાથી ત્રણેય લોક વાસનાવાળા છે અને જે સર્વે પાણી પદાર્થના નિવાસસ્થાન છે એવા વાસુદેવને નમસ્કાર હો. બ્રહ્મ સ્વરૂપ અને સો બ્રહ્માંડનું હિત કરનાર એવા દેવને નમસ્કાર હો. જગતનું હિત કરનાર શ્રી કૃષ્ણને નમસ્કાર હો. ભગવાન રામને નમસ્કાર હો. ગોવિંદ સ્વરૂપને નમસ્કાર હો. જેમ આકાશમાંથી પૃથ્વી પર પડેલું પાણી સમુદ્રમાં જાય છે તેમ બધા દેવોએ કરેલા નમસ્કાર કેશવ પ્રતિ જાય છે. જેમ હરિનું ભજન પૂજન થાય છે એવો આ માર્ગ નિષ્કુંઠ છે અને શ્રી હરિના ભજન પૂજન વિનાના માર્ગને કુમાર્ગ જાણવો. બધા વેદો જાણવાથી જે પુણ્ય થાય છે અને સર્વ તીર્થ યાત્રાથી જે ફળ મળે છે તે સમગ્ર કુળ દુષ્ટોને નાશ કરનાર શ્રી વિષ્ણુ ભગવાનની સ્તુતિ શ્રદ્ધાપૂર્વક કરવાથી મળે છે. જે મનુષ્ય શ્રી હરિના મંદિરમાં નિત્ય ત્રણ વાર પ્રભાત, મધ્યાહન અને સાંધ્યકાળ બે વાર કે એક વાર પણ આ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરે છે તેના સર્વે પાપ કર્મો નાશ પામે છે. જે મનુષ્ય આ સ્ત્રોતનો પાઠ ભક્તિભાવથી કરે છે તેના શત્રુઓ બળી જાય છે, તેના ઉપર સર્વે ગ્રહો શાંત રહે છે અને તેના સર્વ પાપોનો વિનાશ થાય છે. જેને શ્રદ્ધાપૂર્વક ભક્તિપૂર્વક આ સ્ત્રોતનું ધ્યાન કર્યું કે શ્રવણ કર્યું કે પાઠ કર્યો તેને સર્વ દાન આપ્યા અને દેવોની રૂડા પ્રકારે પૂજા કરી તેમ સમજવું. જે મનુષ્ય દરેક બારસને દિવસે મારી સમીપ આ સહસ્ત્ર નામનો પાઠ કરે છે તેને આ લોક પરલોકમાં કોઈ ઠેકાણે ભય રહેતો નથી અને તેના કરોડો ભવના પાપ ધીમે ધીમે બળી જાય છે. હે અર્જુન, જે મનુષ્ય પીપળાની કે તુલસીની પાસે બેસીને આ વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરે છે તે કરોડો ગાયોના દાનનું ફળ પ્રાપ્ત કરે છે. વળી જે મનુષ્ય નિત્ય શિવાલયમાં અથવા તુલસીના વનમાં બેસીને નિત્ય શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરે છે તે મોક્ષને પામે છે. આવું ચક્રધારી ભગવાન વિષ્ણુનું વચન છે. ઇતિ શ્રી જન્મ મહાભારત ભીમ યુધિષ્ઠિર સંવાદે દિવ્ય સહસ્ત્ર સ્ત્રોત સંપૂર્ણમ. શ્રી કૃષ્ણ શરણમ મમમ. જય શ્રી રામ.